ગુજરાતમાંથી ખળભળાટ મચાવતી એક ખબર છે. Kutchના લખપતમાં Pneumoniaથી 12 લોકોના મોત થઈ ગયા છે. જી હા, 4 દિવસનો આ સમય છે જેમાં ન્યુમોનિયા તાવથી 12 લોકોના મોત થયા છે. 12 લોકોના મોત થતા આરોગ્ય વિભાગ નિંદ્રાધીન છે. જી હા, કોઈને કંઈ પડી નથી. 12 લોકોના મોત ન્યુમોનિયા તાવથી થયા છે. બેખડા, સાંદ્રો, મોરગઢ સહિતના ગામોમાં મોત થયા છે. 12 લોકોના મોત 4 દિવસની અંદર ન્યુમોનિયા તાવથી 12 લોકોના મોત થઈ ચૂક્યા છે. ગુજરાતમાં આરોગ્યની શું પરિસ્થિતિ છે કચ્છની અંદર, એનું આ જીવંત ઉદાહરણ આપણી સમક્ષ છે, જેમાં 4 દિવસમાં ન્યુમોનિયા તાવથી 12 લોકોના મોત. રાજેન્દ્ર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, 12 લોકોના મોત ન્યુમોનિયા તાવથી, શું કરી રહ્યું છે આરોગ્ય તંત્ર? આ તો સદંતર નિષ્ફળતા આરોગ્ય વિભાગની સામે આવી રહી છે. રાજેન્દ્ર.
જી જનક, વાત કરવામાં આવે તો હાલને જે વરસાદ જે 5 દિવસ સળંગ પડ્યો એના કારણે પાણી ભરાયેલા છે, એ પાણીને કારણે જે રોગચાળો ફેલાયો છે, જેમાં Kutchના લખપતમાં ન્યુમોનિયા જે તાવના જે ખાટલાઓ એ ઘેર ઘેર મળી રહ્યા છે. છેલ્લા 4 દિવસની અંદર ન્યુમોનિયા તાવના લીધે 12 લોકોના મોત થયેલા છે. ન્યુમોનિયા તાવના લીધે 12ના મોત થયા છતાં આરોગ્ય તંત્ર હજુ પણ નિંદાધીન હોય એવો આરોપ વિપક્ષના લોકો લગાવી રહ્યા છે. લખપતના બેખડા, સાંદ્રો, મોરગર, મેળી, ભરાવાડ, વાલાવારી, લખાપરમાં આ મોત થયા છે. જિલ્લા પંચાયત પાંદરો સીટના સદસ્ય છે, એમણે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને પરિસ્થિતિની જાણ પણ કરી છે. તો પત્રમાં જે મૃત્યુ પામનારના નામના વિગતો સાથે જિલ્લા વહીવટી તંત્રને યોગ્ય કાર્યવાહી કરવા માટે મેં ટકોર કરી છે. જોકે 4 દિવસ પહેલા જે અગાઉ જે બનાવ જે બનેલો, એક જ પરિવારના 4 લોકોના મોત થયા હતા. ત્યાં આગળ વહીવટ તંત્ર દોડતું થયું છે અને ત્યાં આગળ ટીમને મોકલી અને એનો અભ્યાસ પણ કરવામાં આવી છે અને દવા પણ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર રાજેન્દ્ર. તો આપ જોઈ રહ્યા છો ઘોર બેદરકારી અહીંયા સામે આવી રહી છે. એક સાથે 4 દિવસની અંદર 12 લોકોના મોત થયા છે ન્યુમોનિયા તાવથી. કચ્છની અંદર બેખડા, સાંદ્રો, મોરગરની આ પરિસ્થિતિ છે, જેમાં 14 લોકોના મોત થતા જ અનેક સવાલો થઈ રહ્યા છે. 12 લોકોના મોત થયા, માફ કરશો, 12 લોકોના મોત થયા છે. 4 દિવસની અંદર 12 લોકોના મોત થયા છે. અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. બેખડા, સાંદ્રો અને મોરગર સહિતના ગામોમાં આ મોત થયા છે.